નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. ભારતમાં જે પ્રમાણે જે પહેલગામમાં હુમલો થયો, 26 નિર્દોષોની હત્યા થઈને ત્યારબાદ ભારતીય સૈન્યએ જે આપણી જે ડિફેન્સ સ્ટ્રેન્થ છે એ બતાવી અને પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો. પાકિસ્તાન આતંકીઓનું ઘર છે એ સાબિત કરવામાં ક્યાંક ભારત સફળ રહ્યું છે અને આવનારા દિવસોમાં હવે તમામ પક્ષોના સાંસદો વિદેશમાં જશે, અલગ અલગ દેશોમાં જશે અને ત્યાં જઈને ઓપરેશન સિંદૂર વિશે માહિતગાર કરશે, પાકિસ્તાનનો પર્દાફાશ કરશે એવી વાત જ્યારે સામે આવી રહી છે ત્યારે આતંકવાદ મુદ્દે ભારત વિશ્વના દેશોને જે ભારત દેશની અખંડિતતા છે, એની તાકાત છે એ બતાવવાનો પ્રયાસ કરશે. ઓલ પાર્ટી ડેલિગેશન 5થી 6 સાંસદોના જે 8 જૂથ છે એ 22 મેથી 10 દિવસ વિવિધ દેશોની મુલાકાત લેશે અને ઓપરેશન સિંદૂર અને આતંકી હુમલા અંગે ડિટેલમાં માહિતી અલગ અલગ દેશોને આપશે. અમેરિકા, યુકે, દક્ષિણ આફ્રિકા, કતાર, યુએઈમાં ભારતનું વલણ સ્પષ્ટ કરશે, ભારતનું શું કહેવું છે. બીજું, આ જે ડેલિગેશન મોકલવાનું છે ઓલ પાર્ટી ડેલિગેશન, એમાં શશી થરૂરને ઓપરેશન સિંદૂર માટે એક કમાન સોંપવામાં આવી છે અને રાહુલ ગાંધીએ એક યાદી તૈયાર કરી હતી કે આ ડેલિગેશનમાં કોંગ્રેસમાંથી કોણ કોણ જશે અને એમાં જે 4 નામ આપ્યા હતા, આનંદ શર્મા, ગૌરવ ગોગોઈ, ડૉક્ટર સૈયદ નાસિર હુસેન અને રાજા બ્રાર, આ 4 નામ આપ્યા હતા. પણ કોંગ્રેસ પાર્ટી દ્વારા જાહેર કરાયેલી સત્તાવાર જે યાદી હતી એમાં શશી થરૂરનું નામ નહોતું. છતાં પણ ભારતીય જનતા પાર્ટીએ આ જવાબદારી શશી થરૂરના શિરે આપી છે અને શશી થરૂરને લઈને કોંગ્રેસમાં આંતરિક મતભેદ પણ થઈ શકે છે. અને હવે જોવાનું એ છે કે થરૂર આ પ્રતિનિધિ મંડળમાં જોડાય છે કે પછી પાર્ટી લાઇનને અનુસરે છે. અને આતંકવાદ મુદ્દે હવે જે ભારતની એકતા છે અને ભારતની જે સ્ટ્રેન્થ છે એ સ્પષ્ટ વલણ વિશ્વ સમક્ષ મૂકવામાં આવશે, એની આવનારા દિવસોમાં શું અસર થશે એ સમય બતાવશે. પણ ઘણીવાર ભૂતકાળમાં પણ આવી રીતે જે વિવિધ ડેલિગેશન છે, વિપક્ષના નેતાઓ છે, એમને પણ ક્યાંક મૂકવામાં આવ્યા હતા. 1994માં વિપક્ષ નેતા વાજપેયીજીને જીનીવામાં ભારત દેશનો જે પક્ષ છે એ મૂકવા માટે એમને મોકલવામાં આવ્યા હતા. અને ખાસ 2008માં પણ મનમોહનસિંહ સરકારે રાજકીય પક્ષોનું એક પ્રતિનિધિ મંડળ મોકલ્યું હતું. એવી જ રીતે આ ઓલ પાર્ટી ડેલિગેશન મોકલવાની જે વાત થઈ રહી છે, પણ સવાલ એ છે કે આમાં જે યાદી કોંગ્રેસનું કહેવું છે કે અમે આપી છે એમાંથી નામ કેમ નહીં, આવા સવાલો ઉઠી રહ્યા. ખુદ યાદી તૈયાર કરી છે મલ્લિકાર્જુન ખડગે અને કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી, અને છતાં પણ અવગણના થઈ રહી છે. આ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે Gujarat પ્રદેશ કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ અશોક પંજાબી મારી સાથે છે. અશોકજી, સ્વાગત છે લોકમંચમાં.
Thank you.
Bharatiya Janata પાર્ટીના Gujarat ના સહપ્રવક્તા મહેશ પુરોહિત મારી સાથે છે. મહેશભાઈ, આપનું સ્વાગત.
જી, ધન્યવાદ.
અને દિલ્હીથી જોડાયેલા રાજકીય વિશ્લેષક હર્ષવર્ધન પાંડે મારી સાથે છે. હર્ષવર્ધનજી, આપકા ભી સ્વાગત હે લોકમંચ में.
जी सर, धन्यवाद बहुत बहुत।
જી મહેશભાઈ, શરૂઆત આપનાથી કરીશું કે જે પ્રમાણે ઓલ પાર્ટી ડેલિગેશન મોકલવાની વાત છે, આમ તો ઓપરેશન સિંદૂર થયું ને ત્યારબાદ વિવિધ જે સેનાના અધિકારીઓ છે, પ્રેસ કોન્ફરન્સ વિદેશ મંત્રાલય દ્વારા કરવામાં આવી હતી, ત્યારે વિશ્વએ ભારતની તાકાત જોઈ છે, સૈન્યની તાકાત જોઈ છે, ભારતની એકતા અને અખંડિતતાનો પરચો ન માત્ર પાકિસ્તાનને પણ વિશ્વભરને થયો છે. ત્યારે વધુ એક આ ઓલ પાર્ટી ડેલિગેશન મોકલવા પાછળનો ઉદ્દેશ શોર્ટમાં?
જી બિલકુલ. આપણે જ્યારે કોઈ આજે વિશ્વ એક ગામડું છે અને તમારે વૈશ્વિક મત પણ તમારા કોઈ પણ અભિયાનમાં વૈશ્વિક મત પણ ખૂબ જ મહત્વનો ભાગ ભજવતો હોય છે. અને આપણે જ્યારે પાકિસ્તાન છેલ્લા 30 વર્ષ
બિલકુલ, તો જોડવાનો પ્રયાસ કરીશું. નેટવર્ક ઇસ્યુ છે, પરંતુ જે આતંકવાદ મુદ્દે ભારતે એની જે તાકાત બતાવી. જી મહેશભાઈ.
હાજી, જે 30 વર્ષથી પાકિસ્તાન પોતાનું એક આતંકવાદની મદદ પ્રોક્સી વોર ચલાવી રહ્યું છે, કારણ કે સામી છાતી પહોંચી વળે એમ નથી. તો હવે સમય આવી ગયો છે કે એને તે મતલબ હમણાં સુધી પાકિસ્તાન બી પોતાનો પક્ષ એવી રીતે મૂકતું હતું કે ભાઈ અમે આતંકવાદના શિકાર છીએ, અમે આતંકવાદ ને જન્મ આપનારાઓ નથી, બરોબર છે. પરંતુ હવે આપણે એ લોકોને સંપૂર્ણ રીતે જરૂરી છે કે ભાઈ આતંકવાદનો જન્મ આપનારા જ આ લોકો છે અને આતંકવાદને પોષનારા લોકો જ આ છે. આ લોકો પીડિત નથી, લોકોને પીડા આપનારા લોકો છે. અને એના માટે અહીંયા કોઈ ભાજપ કોંગ્રેસની વાત છે જ નહીં, અથવા તો કોઈ અન્ય પક્ષની વાત છે જ નહીં. અહીંયા એક ભારતની વાત છે. આ ડેલિગેશન કોઈ વર્તમાન સરકારનું ડેલિગેશન કે વર્તમાન સરકારના પ્રતિનિધિઓનું ડેલિગેશન નથી, આ ભારતનું ડેલિગેશન છે. અને વૈશ્વિક મંચ પર જાય, આપણી સાથે થયેલા અત્યાચારોના લોકો સમક્ષ રજૂ કરે, વિશ્વ સમક્ષ રજૂ કરે અને પાકિસ્તાને જે ખોટા અત્યાચાર કર્યા છે આપણા ઉપર આતંકવાદના માધ્યમ દ્વારા, એના માટે એમને એક્સપોઝ કરવામાં આવે અને એને વિશ્વમાંથી આઇસોલેટ કરવામાં આવે. જ્યાં સુધી આ સમસ્યાનો અંત નહીં લાવો ત્યાં સુધી તમને વૈશ્વિક મંચ પર તમને યોગ્ય પ્રતિનિધિત્વ ના મળશે અને તમને યોગ્ય સન્માન પણ ના મળશે.
બિલકુલ, પણ મહેશભાઈ, એક સવાલ એ થાય છે કે નો ડાઉટ આ ભાજપનું પ્રતિનિધિ મંડળ નથી, ઓલ પાર્ટી ડેલિગેશન છે આપે કહ્યું તે પ્રમાણે, પણ દરેક પાર્ટીઓને હક તો હોય ને કે એમની પાર્ટીમાંથી કયા સાંસદોને મોકલશે જે તે પાર્ટી નક્કી કરે, ન કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ નક્કી કરે.
કઈ પાર્ટી? દરેક પાર્ટીને આપણે સોંપ્યું છે ને પાર્ટીએ જે લિસ્ટ આપે એ પ્રમાણે જ આપણે મૂક્યા છે.
કોંગ્રેસે જે લિસ્ટ આપ્યું એમાં શશી થરૂરનું નામ નથી. અન્ય ચાર નામો જે છે, આનંદ શર્મા, ગૌરવ ગોગોઈ, ડોક્ટર સૈયદ નાસિર હુસેન ને રાજા બ્રાર, શું આમાંથી કોઈનો સમાવેશ કર્યો છે? આ યાદીમાં કોંગ્રેસનું કહેવું છે કે અમે આ નામ તો શશી થરૂરનું નામ તો આપ્યું જ નથી.
નહીં, પણ શશી થરૂર કોણ છે? શશી થરૂર એક ખૂબ જ વિદ્વાન વ્યક્તિ છે, પણ છતાં બી સન્માનીય છે. તમે એમનો મત જોશો તો લગભગ હર વખતે એમનો મત દેશના ફેવરનો મત હોય છે. અને ભૂતકાળની અંદર પણ એ ખૂબ જ સરસ રીતે પોતાનો મત મૂકી ચુક્યા છે, દરેક ભારતના પક્ષનો મત મૂકી ચુક્યા છે. તો જ્યારે જો અમે રાહુલ ગાંધીને પસંદ કરીએ તો તમારે અમારી ઇન્ટેલિજન્સ કરે સરકારની વાત પર તમારે ડાઉટ કરવો જોઈએ. પણ જ્યારે શશી થરૂરને પસંદ કરવામાં આવે ડેલિગેશનની અંદર, અને કદાચ એમના સભ્યો પણ સમાવેશ થયા જ હશે, પરંતુ શશી થરૂરને ઇન્ડિવિજ્યુઅલ જ્યારે સરકાર સમાવેશ કરે તો ઉલટીકના સરકારની સરાહના થવી જોઈએ, ના કે સરકાર પર સવાલ કરવા જોઈએ.
આમ તો સરાહના ત્યારે થાય કે જ્યારે ઓપરેશન સિંદૂર થયું ત્યારે ન માત્ર શશી થરૂર, એ પછી વિપક્ષના નેતા એટલે કે પ્રદેશ કોંગ્રેસના જે રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે હોય કે પછી રાહુલ ગાંધી હોય કે આખા કોંગ્રેસના કોઈ પણ મંત્રીઓ હોય, બધાએ સરાહના કરી છે ને. એવું તો નથી કે શશી થરૂર એકલાએ કરી છે આ સરાહના, એમણે પણ વખાણ્યું છે, એમણે પણ સમર્થન આપ્યું છે સરકારને.
હા, તો ક્યાં ના છે? અહીંયા તો આપણે ક્યારેય ભારતીય જનતા પાર્ટી અથવા તો વર્તમાન સરકારે ક્યાંય એવું કીધું જ નથી. વર્તમાન સરકારે તો સતત વૈશ્વિક મંચ પર અથવા તો કોઈ પણ ડિબેટમાં અથવા તો કોઈ પણ પ્રેસ કોન્ફરન્સમાં એમ જ કીધું છે કે ભારત અહીંયા આ બાબતે ભારત એક જ છે. તો ક્યાં આપણે એ લોકોને આઇસોલેટ કર્યા છે કે ક્યાં, અથવા તો એ લોકોનું ઉલટીકના એ લોકોના ઘણા એવા નિવેદન આવ્યા છતાં બી એમને એ વસ્તુને મુદ્દો નથી બનાવ્યો.
નહીં, આઇસોલેટ નહીં, પણ એમની યાદીમાંથી જો તમે લીધા હોત તો બરાબર હતું. પણ શશી થરૂરને લઈને કોંગ્રેસનું કહેવું એમ છે કે તમે ભાગલા પાડો, રાજનીતિ કરો, શશી થરૂરને મહત્વ આપીને તમે કોંગ્રેસમાં તિરાડ પાડવાનું એક કામ કર્યું છે.
નહીં, પણ પહેલા એ જો કે શું શશી થરૂર એ મુદ્દે પક્ષ મૂકવા જેટલા કેપેબલ છે કે નહીં? જો એ ના હોય તો પછી ભાગલા પાડો, રાજ કરો કે આવો કોઈ વિષય આવે, બરોબર છે. બીજી વસ્તુ, ઉલટીના એ લોકો ગૌરવ લેવું જોઈએ કે એમનો એક વ્યક્તિ આટલું મોટું ડેલિગેશનને લીડ કરવા જઈ રહ્યો છે, તો ઉલટીના એમને ખુશ થવું જોઈએ, ગૌરવ લેવું જોઈએ, બરોબર છે કે ભાઈ તમારો વર્તમાન એક સાંસદ અથવા તો ભૂતપૂર્વ મંત્રી અથવા તો એક વિદ્વાન વ્યક્તિ, બરોબર છે, એક એવા ડેલિગેશનને લીડ કરી રહ્યો છે જ્યારે એ આખા વિશ્વની એ ડેલિગેશન પર નજર છે, તો ખુશ થવાની જગ્યા શું કામ નારાજ થાય છે આ લોકો?
ચલો એવું પૂછી લઉં છું, અશોકભાઈ કેમ નારાજ થાવ છો? કારણ કે એમણે કહ્યું તે પ્રમાણે કે શશી થરૂર છે, વિદ્વાન માણસ છે, શશી થરૂરની વાત કરી, સન્માન્ય વ્યક્તિ છે, એક વર્તમાન સાંસદ, ભૂતપૂર્વ મંત્રી છે અને ન્યાયિક બોલતા હોય છે, એમનું કહેવું છે, ભારતની વાત કરતા હોય છે, ભારત હિતની વાત કરતા હોય છે, એટલે એમને આમંત્રણ આપ્યું છે. તમારું શું કહેવું છે?
શશી થરૂરનું જે વખાણ કર્યું છે ભાજપના પ્રતિનિધિએ, હું એને આવકારું છું અને એમનો ધન્યવાદ કરું છું. શશી થરૂર જન્મજાત કોંગ્રેસી છે, કોંગ્રેસની સરકારમાં મંત્રી પણ રહી ચુક્યા છે, લગભગ 6 વાર ચૂંટાઈને આવ્યા છે કોંગ્રેસના ટિકિટ ઉપર અને કોંગ્રેસમાં જ રહેશે. પણ સવાલ આ છે કે રાષ્ટ્રહિત કરતા રાજકીય હિતમાં વધારે માનનારા ભારતીય જનતા પાર્ટી અને ખાસ કરીને આપણા વડાપ્રધાન. અત્યારે રાષ્ટ્રહિત પ્રથમ હોવો જોઈએ કે કોંગ્રેસની વચ્ચે મતભેદ ઊભા કરવાના પ્રયાસોનો આધાર લઈને અને રાજકારણ કરવું જોઈએ એ મહત્વની બાબત છે. તમે કોઈ પણ વ્યક્તિને પૂછો કે ભાઈ, કોઈ પણ પક્ષને કોઈ પ્રતિનિધિને મોકલવું હોય તો એ પક્ષ નક્કી કરતી છે, પક્ષનું નેતૃત્વ નક્કી કરતો હોય છે કે ભાઈ 4, 3, 2 જે કોઈ કોટામાં આપ્યું હોય એ પ્રમાણે કોણ જશે અમારા પક્ષ તરફથી, એ અબાધ્ય સત્તા પક્ષના નેતૃત્વને હોય છે. આવું નથી થતું. હવે તમે એનું વખાણ કરો, શશી નેતૃત્વને આભાર તો માની લીધું, પણ તમે પોતાની મેળે નક્કી કઈ રીતે કરી શકો કે અમે એમને બહુ વધારે, અરે બહુ વધારે છે એટલે તો કોંગ્રેસમાં છે, સમજદાર વ્યક્તિ છે એટલે તો કોંગ્રેસમાં છે. જો સમજદાર ન હોત તો ભાજપમાં ક્યાં ના પહોંચી ગયા હોત. આજે ભાજપમાં મોટા ભાગના વ્યક્તિ તમે જો ને, મધ્યપ્રદેશનો જે મંત્રી એવી કહેતા હોય તો ભાજપનો અસલી ચહેરો તો આ હતો કે રાષ્ટ્રહિત કરતા પોતાનો વ્યક્તિગત ને અંગત હિત ને પક્ષી હિતને વધારે માને છે. હવે સવાલ આટલું છે કે તમે પ્રતિનિધિ મંડળ મોકલવા માંગો છો, ભાઈ શા માટે મોકલવા માંગે છે? કે દેશના શું આપણો અભિપ્રાય છે કે દેશની શું સ્થિતિ છે એ વિશ્વના દેશો સમક્ષ મૂકવા માટે. પાકિસ્તાન તો ઓલરેડી ટેરરિસ્ટ કન્ટ્રી છે જ, અને ટેરરિસ્ટ કન્ટ્રી છે અને શરૂથી જ પાકિસ્તાને ટેરરિઝમને હંમેશા મહત્વ આપ્યું છે અને એને મદદ કરી છે. પણ જ્યારે તમે ઓલ India ડેલિગેશન લઈ જવા માંગતા હોય, ખરેખર તમે વફાદાર હોય આ બાબતમાં અને ગંભીર હો, તો તમે આ ફાટફૂટ ઊભી કરવાના શા માટે કોશિશ કરો છો અને એનો બચાવ પછી ખોટી રીતે ઊભા કરવાની કોશિશ કરો છો?
પણ લાગતું નથી કે આ તમારે તમારા નેતાને કહેવું જોઈએ, શશી થરૂરજીને કહેવું જોઈએ? એનું કારણ છે કે એમણે તો એમ કહ્યું કે ચલો દેશનો દ્રષ્ટિકોણ રજૂ કરવાનો છે, એમણે એક્સ પર પોસ્ટ મૂકી છે, ચલો સર્વપક્ષીય ડેલિગેશનનું નેતૃત્વ કરવાનું છે, આ આમંત્રણ મને મળ્યું એનાથી તો હું બહુ જ સન્માનિત થયો છું, હું ઉત્સાહિત છું. એ તો એવી પોસ્ટ
નહીં, બરાબર છે, એમનો અંગત અભિપ્રાય હોઈ શકે, પક્ષીય અભિપ્રાય હોવો જોઈએ આની અંદર. અને તમે જાણો છો કે શશી થરૂર સાથે ઘણીવાર પક્ષની જે અધિકૃત લાઈન હોય છે એની સિવાય પણ એ પોતાનો અભિપ્રાય વ્યક્ત કરતા હોય છે, અને છતાં કોંગ્રેસમાં છે. કોંગ્રેસ કોઈ દિવસ એમની સામે પગલાં નથી ભરતા અને ભર્યા છે. અને શશી થરૂર અમે કોંગ્રેસમાં છે. અને તમે જો ઘણી વાર એમને કેન્દ્રીય સરકારની ઘણી નીતિઓની ટીકા કરી છે, ઘણી વાર ટીકાઓ કરી છે અને કરતા રહેશે. શશી થરૂર ઉપર અમને ગૌરવ છે. પણ આ તો સવાલ આ છે કે મનસા, તમારું આશય, તમારું ઉદ્દેશ્ય.
ગર્વ છે, શશી થરૂર પર ગર્વ છે, માન્યું કે અદના નેતા છે, 6 વાર ચૂંટાયા છે, કોંગ્રેસમાં જ છે, વિશ્વાસ કેટલો છે? લાગતું નથી કે ક્યાંક કૂદીને ભારતીય જનતા પાર્ટી તરફ જતા રહે આવનારા દિવસોમાં શશી થરૂર?
અમને નહીં, ભારતીય જનતા પાર્ટીનું તો આ કામ છે, બીજા પક્ષને તોડવાનું, વિરોધ પક્ષને ખતમ કરવાનું, કોંગ્રેસ મુક્ત ભારત બનાવવાનું, આ બધું તો ભારતીય જનતા પાર્ટીનું આ ચાલ જ છે પહેલાથી. પણ શશી થરૂર કોઈ પણ દિવસે કોંગ્રેસ છોડશે એવી સહેજ પણ શંકા કોંગ્રેસના આગેવાનોમાં નથી. તમે જાણો
તો જવા દો ને, 1994માં વિપક્ષના નેતા નહીં અશોકજી.
એ જાણા એ નેતૃત્વ એ તમે આપણે નેતૃત્વ, જો તમે નક્કી ના કરો કે હું નક્કી નહીં કરું, આ તો કોંગ્રેસના નેતૃત્વ નક્કી કરવાનું છે.
अशोक जी नहीं,
અને પોતે શશી થરૂર જે છે ખડગે સામે એ જયારે ઉભા હતા, તમે ખબર છે કે ઓલ India કોંગ્રેસ કમિટીના પ્રમુખનું ચૂંટણી હતી, એમાં ખડગે સામે અને એના પહેલા સોનિયા ગાંધી સામે પોતે શશી થરૂર ઉભા રહ્યા હતા, છતાં આજ સુધી કોંગ્રેસમાં છે, ઉભા રહી શકે છે પક્ષના રાષ્ટ્રીય અધ્યક્ષ પદ માટે. તો શશી થરૂરનો લાભ લઈને, અને આપ જાણો છો કે આપણા દેશના વડાપ્રધાનનો સ્વભાવ લગભગ આ જ છે, બીજા પક્ષોને તોડવું, બીજા પક્ષોને બદનામ કરવું, અને પોતે બહુ સારા છે, બીજાને ગાળો આપો.
चलो ओके,
જેમ કેટલી ઘણી વાર કરતા હતા આપણા દિલ્હીના માજી મુખ્યપ્રધાન, પહેલો ભ્રષ્ટાચારી છે, પહેલો ભ્રષ્ટાચારી છે, પહેલો ભ્રષ્ટાચારી છે, બધા ભ્રષ્ટાચારી છે, હું ફક્ત ઈમાનદાર છું. આ પ્રકારનો સ્વભાવ આપણા વડાપ્રધાનમાં પણ છે.
चलो ओके। हर्षवर्धन पांडे, क्या लगता है कि जिस तरह शशि थरूर जी का नाम कांग्रेस ने हालांकि उनकी यादी में नहीं रखा है, तो भारतीय जनता पार्टी जिस तरह ऑल पार्टी डेलीगेशन जो मतलब भेज रही है अलग अलग देशों में और भारत की जो ताकत डिफेंस स्ट्रेंथ बता रही है, ऑपरेशन सिंदूर क्या था, पाकिस्तान किस तरह आतंकवाद को सपोर्ट कर रहा है, ये सब बातें कर रही है, तो इसमें मतलब जो डेलीगेशन में जो नाम दिए है कांग्रेस ने, 4 नाम जो दिए, वो नाम में से शामिल करना चाहिए या शशि थरूर जी को शामिल करके भारतीय जनता पार्टी ने कोई पॉलिटिकल कोई गेम आपको दिखती है, क्या लगता है पांडे?
मुझे नहीं लगता कि इस तरह का दिलीप भाई कोई पॉलिटिकल गेम है, क्योंकि देखिए शशि थरूर साहब का साफ स्टैंड है। उन्होंने कहा कि देश के पक्ष में जब भी अंतर्राष्ट्रीय मंचों पर आवाज उठाने का मौका मिलेगा तो वो उठाएंगे और अंतर्राष्ट्रीय मंचों पर भारत की आवाज को उठाना जो है वो बहुत जरूरी रहेगा। और उन्होंने साफ तौर पे कहा कि साहब मैं पार्टी का ना प्रवक्ता हूं कांग्रेस का और ना मैं सरकार का वो हूं, तो ये ना मैं सरकार के उसमें हूं, ये मेरे निजी विचार है, तो ये बात खत्म हो जानी चाहिए। लेकिन फिर जयराम रमेश ने ये कहा कि ये जो नाम आए उनका नाम जो है वो बदला जाएगा। मुझे लगता है कि दिलीप भाई इस समय एक तो है क्या कि शशि थरूर जो है मुखर होकर बोलते हैं, वो मतलब उनके ज्ञान पे किसी तरह का कोई संदेह नहीं है किसी को, चाहे लेफ्ट हो चाहे राइट हो चाहे वाम हो, सभी दल उनके जो है वो मतलब उनको पसंद करते हैं। दूसरी बात क्या है कि वो क्या है प्रगतिशील के साथ एक उदारवादी चेहरा है, युवाओं में वो काफी लोकप्रिय है, इसमें कोई दो राय नहीं है। लेकिन पिछले कुछ समय से आपने देखा होगा जिस तरह का स्टैंड उन्होंने लिया है मोदी सरकार के पक्ष में, वो लगातार जो है तारीफ करते रहे हैं, चाहे ट्रंप मोदी की मुलाकात हो, रूस यूक्रेन की जंग में भारत के स्टैंड की बात हो, अभी हाल ही में आपने देखा होगा कि पिनारी विजयन के साथ और बड़ा प्रधान के साथ वो मंच शेयर करते हुए नजर आए थे केरल में। उसके बाद बड़ा प्रधान ने खुद कहा था कि आज की इन तस्वीरों को देख के जो है कई लोगों की नींद उड़ जाएगी। उसके बाद देखिए आप वंदे भारत की साहब आपने जो है तारीफ करी, बड़ा प्रधान ने चलाई। इसके अलावा G20 का सफल आयोजन जिस तरीके से बड़ा प्रधान ने यहाँ भारत को जब एक साल के लिए मिला था, जगह जगह पर जो है G20 का सफल आयोजन है उसकी तारीफ की। तो विदेश नीति की बात करें तो इस पे वो तारीफ कर चुके हैं।
वडाप्रधान ने नींद उड़ने की बात की पांडे साहब, किसकी नींद उड़ने की बात की थी वडाप्रधान ने?
तो कहीं ना कहीं जी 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 अब देखिए अब देखिए राजनीति में क्या है कि कई बार 2 और 2 4 भी हो जाता है, 2 - 2 = 0 भी हो जाता है, तो कुछ नहीं कह सकते। हालांकि समझने वालों के लिए इशारा काफी था। तो मुझे लगता है व्यक्तिगत तौर पर थरूर इस समय जो है कांग्रेस में आंतरिक गुटबाजी का शिकार हुए हैं। एक तो दिलीप भाई क्या है कि वो बाहर से आए हुए नेता हैं जिनका कोई बाहरी आधार नहीं है, और दूसरा कांग्रेस में इस समय जो संकट चल रहा है वो पारंपरिक नेतृत्व का प्रभुत्व है, वो भी जो है अभी भी बहुत ज्यादा नजर आता है। इसके अलावा युवा बनाम अनुभव, ये कहीं ना कहीं टकराव क्लेश जो है वो कांग्रेस का अंदरूनी संकट है। और इसके अलावा एक बात और मैं कहना चाहता हूं कि G23 का जो समूह बना था कांग्रेस का, उसका भी झंडा जो है थरूर जो है वो उठाए हुए थे। उन्होंने जो है पार्टी में बड़े पैमाने पर जो है ये इस बात को दोहराया था कि सत्ता का केंद्रीकरण किया जाना चाहिए कांग्रेस में। दूसरी बात, सोनिया गांधी को वो लेटर लिखते हैं और ये पार्टी से मांग करते हैं कि सुधार किया जाए, अब बहुत हो गया। तो कहीं ना कहीं ये सारी चीजें हैं, ये भी कहीं ना कहीं जो पीछे पुराने जो विवाद वगैरह हैं उनके जो तारीफों के कसीदे पढ़ने के जो थरूर जिनमें आगे रहते हैं, तो ये भी बहुत सारी वजह हो सकती है। इसके अलावा अभी अशोक भाई साहब ने कहा कि खड़गे जी के खिलाफ भी वो चुनाव लड़ चुके हैं, अच्छी बात है, उन्होंने चुनाव लड़ा, 1072 के आसपास वो वोट लाए, लेकिन उसके बाद उन्होंने कहा कि उनको खड़गे की टीम में शामिल किया जाए, इसके बावजूद भी जो है उनको शामिल नहीं किया गया। हालांकि वो मनमोहन की सरकार में विदेश राज्य मंत्री जरूर रहे, लेकिन उसके बाद से हम लंबे समय से देखें दिलीप भाई, कांग्रेस में एक तरह से वो हाशिए पे नजर आते हैं। उनके बयानों को आप देखें, उसके मजमून को आप समझने की कोशिश करें, तो कहीं ना कहीं ये सरकार के साथ ही ज्यादा उनका स्टैंड रहा है, मतलब उन्होंने तारीफ ही की है। तो कहीं ना कहीं ये कांग्रेस को चुभ रहा है, जिसके चलते जो है वो लगातार जो है इस बात को उठा रही है कि उनको नहीं जाना चाहिए।
चुभना चाहिए पांडे साहब, चुभना चाहिए कांग्रेस को, चुभना चाहिए ना।
जी जी
ये पार्टी में रह के अगर जो मतलब सामने वाला पक्ष है उनकी तारीफ करेंगे, उनके नेताओं की तारीफ करें, कांग्रेस को चुभेगा ना।
बिल्कुल, और ये भी एक रीजन हो सकता है सबसे बड़ा, मुझे लगता है व्यक्तिगत तौर पर कि ये भी एक कारण है कि कहीं ना कहीं वो नहीं चाहते हैं। उन्होंने गांधी परिवार पर सवाल कई बार उठाए हैं और पार्टी में सुधारों की बात करे हैं और कहा कि भाई आप जो है आप लेटर लिख देते हैं, आला कमान को आईना दिखा देते हैं, तो कहीं ना कहीं ये चीजें तो चलती हैं और मीडिया में इस तरह की खबरें तो आम है। और हम देख रहे हैं पिछले समय से, जब से मनमोहन की सरकार में मंत्री रहे और 2014 के बाद से स्थितियां बदली, तो वो मांग कर रहे हैं। और मैं ये नहीं कह रहा हूं वैश्विक मंचों पर वो भारत का प्रतिनिधित्व अच्छे तरीके से कर सकते हैं। आप देखिए इंदिरा गांधी के दौर को याद करिए, अटल बिहारी वाजपेयी को उन्होंने भेजा था यूएनओ में भाषण देने के लिए, और वो साहब खुद यूएनओ में काम कर चुके हैं, उनको चीजों की समझ है, तो वो बेहतर तरीके से भारत की बात को जो है मुखर तरीके से जो है वो रख सकते हैं। और हाल के समय में आपने देखा होगा कि मुस्लिम कंट्री के खिलाफ भी उन्होंने अपना स्टैंड दिया था कि मोदी सरकार ने।
चलो अशोक भाई, यस मैं
जी।
मैं खाली इतनी ही बात इसमें जोड़ना चाहता हूं हर्षवर्धन जी के लिए कि मतभेद होने के बावजूद भी, अलग विचार होने के बावजूद भी कांग्रेस ने कभी भी शशि थरूर के खिलाफ में डिसिप्लिनरी एक्शन नहीं लिया, ना उसके बारे
नहीं लिया।
बिल्कुल।
में सोचा।
लेकिन अशोक भाई, अब अभी बात कही जा रही है कि उनके खिलाफ जो स्टैंड लिया जाएगा।
सतत जो है, सतत सतत नहीं नहीं, सुनिए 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 सुनिए, नहीं नहीं, सुनिए सुनिए, कांग्रेस की तरफ से 6 बार वो वहां से चुनकर आए हैं, कांग्रेस के वरिष्ठ नेता हैं, कांग्रेस के साथ ही रहेंगे और कांग्रेस भी उनके साथ कदम नहीं उठाएगी।
जी
लेकिन जहां कहीं पर भी थोड़ा बहुत मतभेद होता है वहां रहता है,
कोई पांडे साहब, कोई शक? अशोक जी बार बार कहते हैं कि कांग्रेस में 6 बार चुनकर आए हैं, कांग्रेस में ही रहेंगे, कांग्रेस के ही, कोई शक पांडे जी?
देखिए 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 2009 में जीते साहब, 2014 में भी जीते और कैसा माहौल था हम सब जानते हैं। 2019 भी जीते, 14 24 भी जीते हैं। 4 बार लोकसभा का प्रतिनिधित्व करते हैं केरल से, जिसमें 48% जनसंख्या आपकी शहरी है। और मुझे लगता है अभी केरल वगैरह में भी चुनाव है, वो देख रहे हैं अपने लिए अनुकूल स्थितियां, कब क्या हो जाए। देखिए राजनीति में दिलीप भाई कुछ नहीं कह सकते हम, कभी भी कुछ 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 भी हो सकता है।
हाँ, क्या हो जाए।
और आप ये देखिए कि 140 सीटें जो हैं विधानसभा की, उसमें 40 से 50 सीटें ऐसी हैं जिनमें थरूर अपना प्रभाव रखते हैं केरल की राजनीति के अंदर। ये इस बात को मानना पड़ेगा।
ओके
और उनकी अंतर्राष्ट्रीय ख्याति है, हमें सम्मान करना होगा। वो ज्ञान के महासागर है, यूएनओ का अनुभव है सबसे बड़ी बात।
वो तो है, वो हमारे नेता है।
okay okay Mahesh
और वैश्विक मंचों पर भारत के प्रतिनिधित्व की वो क्षमता रखते हैं, असाधारण नेता हैं, कोई दो राय नहीं है।
okay
वाम हो या दक्षिण हो या कांग्रेस हो, वो युवा हो, हर जगह जो है वो लोकप्रिय है, इसमें कोई दो राय नहीं।
Pandey साहब,
और कहीं ना कहीं मुझे ऐसा लगता है कि अगर इस तरीके का अनुभव हो तो सरकार को लाभ उठाना चाहिए, चाहे केंद्र सरकार के है, और अंतर्राष्ट्रीय मंचों पर मौका मिलना चाहिए प्रतिनिधित्व का।
માન લો કે મહેશભાઈ,
जी
5 करोड़,
મારો સવાલ એ છે કે માની લો લાભ લેવો જોઈએ, હું આવું અશોકભાઈ, પણ મહેશભાઈ 4 નામની જે સત્તાવાર યાદી આપી છે, રાહુલજીએ યાદી આપી છે, માની લો કે તમે શશી થરૂરને ન લઈ જાઓ અને યાદીમાંથી કોઈને લઈ જાઓ તો વાંધો શું છે? ભારતીય જનતા પાર્ટીની જીદ કેમ છે સાહેબ?
નહીં નહીં, જીદનો સવાલ અહીંયા કેપેસિટીનો સવાલ છે કે ભાઈ કોઈ એક વ્યક્તિ આપણી પાસે ઓલરેડી એક વ્યક્તિ, કોઈ સક્ષમ વ્યક્તિ છે જે ઓલરેડી આંતરરાષ્ટ્રીય મંચ પર ઘણી વખત પોતાનો પક્ષ મૂકી ચૂક્યો છે, બીજી બધી રીતે બી એ એક્સેપ્ટેબલ છે, એના સ્ટેટમેન્ટ ઇન્ટરનેશનલ લેવલ પર અલગ અલગ મંચ પર એક્સેપ્ટેબલ છે.
અચ્છા,
ભૂતકાળની અંદર એમણે સારું એવું ઇન્ટરનેશનલ મંચ પર, અને એવું નહીં કે આ પહેલી વખત છે, ઘણી વખતે ઇન્ટરનેશનલ મંચ પર, અને એમણે જ્યારે બ્રિટનની અંદર જે સ્પીચ આપી એ તો વર્લ્ડ લેવલ પર વાયરલ થઈ હતી. અને ભાજપ હોય, કોંગ્રેસ હોય, ઇવન ઇન્ક્લુડિંગ મોદી સાહેબે આજથી 5 વર્ષ પહેલા એમની સ્પીચને વખાણી હતી, ત્યારે તો એટલું બધું એમનો લગાવ પણ નતો, ત્યારે એમણે વખાણી હતી.
5
તો શું પહેલી વસ્તુ તો એ છે કે શું એ માણસ કેપેબલ છે કે નહીં, નંબર 1.
5।
નંબર 2, શું એ માણસ ના પાડે છે છતાં બી સરકાર મોકલી રહી છે, નંબર 3. અને નંબર ત્રણ કે શું કામ એ લોકોએ આવી જીદ કરવી જોઈએ, અથવા તો એ લોકો જ જો પાર્ટી બીજેપી અથવા તો સરકારે નામ ડિક્લેર કરી દીધું હોય તો એ બીજા 4 નામ ડિક્લેર કરીને શું સાબિત કરવા માંગે છે? જ્યારે શશી થરૂરજીનું નામ તો છેલ્લા 3 દિવસથી મીડિયાની અંદર છે, તો એમણે સામે ચાલીને એમણે જ એક નામ આપીને કેમ ક્રેડિટ ના લીધી એમના માણસની? બરોબર છે, તો એ એમની ઉલટીકના એમનું બ્લફ છે.
ચલો,
સરકારને તો ઉલટીકના આજે ચારે બાજુ સરકારના વખાણ થઈ રહ્યા છે. જ્યારે શશી થરૂરને ડેલિગેશન માટે જાહેર કર્યા, બીજેપીના સમર્થકોમાં પણ ખુશી છે.
હા, વખાણ તમે વખાણના મોકા જ શોધતા હો છો ભારતીય જનતા પાર્ટી, તો સારી બાબત છે. પણ અશોકજી, એક સવાલ મને એમનો વ્યાજબી એટલા માટે લાગ્યો કે ડિક્લેર તમે નામ કર્યા છે, બરાબર છે, માની લો શશી થરૂરનું નામ આવ્યું છે ને એ એમ કે છે કેપેબલ છે, સક્ષમ છે, ઇન્ટરનેશનલ લેવલે ઘણા બધા મુદ્દા, તો તમારે તો ખુશ થવું જોઈએ કે અમારા આવા એક નેતાને એક મોકો મળી રહ્યો છે અને સરકાર માંગી રહી છે. અશોકજી, તમે શું કામ વિરોધ કરો છો?
આ શશી થરૂરને 5 કરોડની પ્રેમિકા એ કોણે કીધું હતું?
અરે
એ કોણે કીધું હતું?
એ બધું જૂનું થઈ ગયું અત્યારે તો.
નહીં, જૂનું નહીં, જૂનું નહીં. આ શશી થરૂર છે. આ શશી થરૂર જે છે એ બહુ સક્ષમ, કેપેબલ, લોકપ્રિય અને કોંગ્રેસના વરિષ્ઠ નેતા છે. અને અત્યારે પણ હું તમને કહું છું કે કોંગ્રેસે શું કરવું જોઈએ કે કોઈ ન કરવું જોઈએ એ શિખામણ આપવાની કોઈની જરૂર નથી. કોંગ્રેસ આ દેશની સૌથી જૂનામાં જૂની પાર્ટી, મોટા મોટી પાર્ટી હતી અને આજે વિરોધ પક્ષ તરીકે છે.
થરૂરને રોકી
એટલે શશી થરૂરને મોકલવું કે ન મોકલવું, મોકલવું કે ન મોકલવું એ તો પક્ષ નક્કી કરશે ને દિલીપભાઈ.
તમે કરો છો અશોકજી, અશોકજી, શશી થરૂરને સાહેબ, કોંગ્રેસમાં તાકાત છે, કોંગ્રેસના અશોકભાઈ,
એ તો પક્ષ નક્કી કરશે ને. સક્ષમ તો ઘણા લોકો છે, શશી થરૂર જેવા ઘણા સક્ષમ લોકો છે, પ્રોબ્લેમ નથી.
અરે એમ નહીં અશોકભાઈ, મારો સવાલનો જવાબ કે શશી થરૂરને કોંગ્રેસ રોકી શકશે? રોકાશે? તમને ખબર છે?
રોકાશે કે નહીં હું કઈ રીતે કહી શકું?
નહીં, રોકવાનો પ્રયત્ન પણ નહીં થાય.
સવાલ આટલું છે કે એમને શું કરવું છે એટલે એમને નક્કી કરવાનું છે.
યસ, चलो आखिरी टिप्पणी मैं पांडे साहब से ले लूं।
પક્ષ પક્ષનું કામ કરશે.
क्या लगता है ऑल पार्टी डेलीगेशन में शशि थरूर जुड़ेंगे या पार्टी लाइन को फॉलो करेंगे? पांडे साहब।
मुझे लगता नहीं है, जिस तरीके से उनका स्वभाव रहा है, जिस तरह से उनका व्यक्तित्व रहा है और जिस तरीके से वो अभी हाल में उन्होंने बयान दिया कि ना मैं कांग्रेस पार्टी का प्रवक्ता हूं ना मैं सरकार में हूं, मेरी मतलब निजी राय है, तो मुझे नहीं लगता कि वो अपना स्टैंड लेंगे और मुझे लगता है कि वो शायद जाएंगे। हालांकि जैसा कि अभी आज मेरे पास जो अपडेट है, जैसा सोर्सेज से है दिलीप भाई, कि जयराम रमेश ने इस बात को कहा है कि शायद कुछ स्टैंड इस पे मतलब उनके खिलाफ एक्शन लेने पर विचार करेगी पार्टी, क्योंकि पिछला जो चीजें जितनी सब घट गई थी वो तो है ही साथ में, और ये भी है अगर ये लेती है तो उसके बाद वो भी अपना स्टैंड लेने के लिए स्वतंत्र रहेंगे।
तो पांडे साहब, कांग्रेस एक दिग्गज नेता, एक सक्षम नेता नहीं घुमाएगी?
हाँ, ये कह सकते हैं। अब ये तो कांग्रेस का और उसका नेतृत्व को तय करना है कि क्या है।
नहीं, ये चर्चा है, डिसीजन लेंगे।
जो पारंपरिक
ओके, ચલો, બિલકુલ.
जी
એટલે સવાલ એ છે કે મહેશ જી, પાંડે સાહેબ બોલીએ આપની બાત જી.
जो पारंपरिक नेतृत्व है उसके सामने एक युवा नेतृत्व है, तो अब ये कांग्रेस को तय करना है कि अब उसमें पारंपरिक नेतृत्व के हिसाब से आगे बढ़ा जाए या पार्टी को कंट्रोल शिफ्ट डिलीट की तर्ज पे मतलब नए सिरे से फॉर्मेट किया जाए।
चलो, बॉल जो है भारतीय जनता पार्टी ने कांग्रेस के कोर्ट में डाल दिया है। अब देखना है कि कांग्रेस क्या कर रही है। પણ જે પ્રમાણે વાત કરી મહેશભાઈએ, જે વાત કરી છે કે પીઓકે, જે વાત કરી કે પીઓકે એ આતંકવાદનો જનેતા છે, સાબિત કરવાનું છે અને કરી દીધું છે. હવે તો સાબિત કરી દીધું છે, આ આતંકવાદથી પીડિત નથી, પરંતુ આતંકવાદની પીડા આપનારા દેશ છે ને એના માટે આ ઓલ પાર્ટી ડેલિગેશન છે. અને ખાસ એમણે કહ્યું કે થરૂર વિદ્વાન છે, સન્માનીય વ્યક્તિ છે, કેપેબલ છે અને નેશનલ ઇન્ટરનેશનલ ઇસ્યુ પર પણ ઘણી બધી બાબતો પર એમના મત મૂકતા હોય છે.
તો શશી થરૂર ના નથી પાડતા, એમનું કહેવું છે કે એ ના પાડે છે. આવા સવાલ મહેશભાઈએ ઉઠાવ્યા. અશોકભાઈએ કહ્યું કે જન્મજાત કોંગ્રેસી છે, 6 વાર ચૂંટાઈને આવ્યા છે અને કોંગ્રેસમાં જ રહેવાના છે. રાજહિત કરતાં રાષ્ટ્રહિત મહત્વનું હોવું જોઈએ. ભારતીય જનતા પાર્ટીની સરકારે અને વડાપ્રધાને સમજવું જોઈએ, અશોકભાઈનું કહેવું છે. પોતાની રીતે કેવી રીતે તમે નક્કી કરી શકો કે શશી થરૂરને મોકલવા કે કોને મોકલવા? જે નામ આપ્યા છે એમાંથી કેમ નહીં, શશી થરૂરને જ કેમ, એ પણ સવાલ જે અશોકભાઈએ ઉઠાવ્યા છે અને પોલિટિકલ ગેમ છે એમનું માનવું છે. જ્યારે હર્ષવર્ધન પાંડે કહ્યું એમ કે આંતરરાષ્ટ્રીય મંચ છે અને એની પર જ્યારે અવાજ ઉઠાવવાનો છે ત્યારે આવા સક્ષમ નેતા હોય તો એ પોતાની વાત મૂકી શકે અને લોકપ્રિય ચહેરો છે, ઉદારવાદી છે, યુવાનોમાં ખાસ લોકપ્રિય છે અને આંતરિક જૂથબંધીનો શિકાર કોંગ્રેસ બની શકે છે આને લઈને. અને ગાંધી પરિવાર સામે એમણે ઘણીવાર સવાલો ઉઠાવ્યા છે. પણ હવે જોવાનું એ છે કે શશી થરૂર શું કરે છે. એમણે કહ્યું એ પ્રમાણે કે શશી થરૂર પાર્ટી લાઇનને તો ફોલો નહીં કરે, પણ ડેલિગેશન સાથે જોડાય એવી શક્યતાઓ છે. એટલે જોવાનું રહેશે કે શશી થરૂર જોડાય છે તો કોંગ્રેસનું વલણ શું રહે છે અને કોંગ્રેસે જે યાદી આપી છે એમાંથી કોને કોને સ્થાન આ ડેલિગેશનમાં મળે છે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ભાગ લેવા બદલ મહેશ પુરોહિત, અશોક પંજાબી, હર્ષવર્ધન પાંડે ત્રણે જોડાયા. ખૂબ ખૂબ આભાર. Thank you very much. તો દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમમાં હતી આજની ચર્ચા. વૈશ્વિક મંચ પર પાકિસ્તાનનો પર્દાફાશ કરવા જે ડેલિગેશન જઈ રહ્યું છે એને લઈને અત્યારે રાજનીતિ ગરમાઈ છે. ફરી મળીશું, જોતા રહો Gujarat News. નમસ્કાર.